જય માતાજી મિત્રો, આપણે નીકળી જાય છે ઘરેથી પાટણ જવા માટે. તો આપણા બ્લોગમાં જોડાઈ રહો. આપણે અત્યારે જવાનું છે પાટણ. ઘરેથી નીકળી ગયા છે, બીજા બધા આગળ છે, એ બધા લઈ લેવા છે. ગાડી આગળ છે, આપણે ગાડીમાં જવાનું છે. આપણે ઘરેથી નીકળી ગયા છીએ તૈયાર થઈ, તો આપણા બ્લોગમાં જોડાઈ રહો. મિત્રો, આપણે ગાડી લઈને નીકળી જાય છીએ આપણે કોદરંગ ગામમાંની. જો બધો મંડપ ભરી નીકળી જાય છીએ. બધો મંડપ ભરેલો, આખું મોટું આઈસર ભરેલું છે. જો મિત્રો, આપણે આવી જાય પીલું ચા હોટલ. આ એક મંચુરિયન મળતું પણ બંધ છે. આપણે પીલું ચાથી નીકળી જાય છીએ
પાટણ. આ
પાટણ બાજુ.
ચેક કરજે મુકા પાછળ.
જો મિત્રો, આપણે આવી જાય છીએ. કાચકનો મેળો જતો રહ્યો. મિત્રો, સિદ્ધપુરમાં જેટલું લાઇટિંગ કરેલું છે,
એટલે તું કોક ગમે તે એડજસ્ટ કરજે.
મંદિરમાં કરેલું છે, મય પેલા પુલ ઉપર કરેલું છે, પેલા મંદિર કરેલું છે, દરવાજો છે.
ટાઈમ તો સક યાર, કાલનો દાડો આખો નહીં પડે તારા કરતા. કાલનો આખો દાડો વાંધો નહીં. આપણે જે પહેલી તારીખ, 28 તારીખ, કાલ તો પહેલી તારીખે હું બપોર પછી આપવાનો છું. આપણે એવું વાંધો નહીં, કાલે જ આપણે કેસ પતી ગયું. તો પેલી બાલટી આપવાની છે 100 તારીખ હોય કે બાલટી 100 તારીખ આપવાની છે, 5-6 તારીખ કે તો હું પહેલી બીજી તારીખ સુધી હોય પાટણમાં છું. એક બીજી તારીખ સુધી આપણો વાંધો નહીં.
આખા પુલ ઉપર લાઇટિંગ કરેલું છે ફર્સ્ટ ક્લાસ.
તો મારે એક વસ્તુ લેવા પેલા ઘાઘરાનું કાપડ લેવાનું.
આપણે મશીન જ જવાનું છે.
હા, સીધા સીધા જવાનું.
હા,
એ ઓલે શું
આ બાયપાસ કહેવાય રસ્તો.
સીધા હોય તો નીકળી જાય રે.
આપણા વરી ગયા અંદર જ્યાં નહીં બજારમાં હોય બાયપાસ નીકળી જાય છે.
અલે વધી બહાર
આપણે આટલે હાઈવે ઉપર સરી જવાનું એટલે પ્રવેશ દ્વાર આવ્યો.
અમે ઘેરથી નીકળી જઈએ ભરીને. આ બેલી આવી જાય છે.
બિલિયાથી બહાર નીકળી જાય, હાઈવે ઉપર સરી જાય. આ જોજે, આઈશ્વર્યા ઠોચા મારી જાય છે. કેટલું બધું ભર્યું અમે.
બિલિયા.
आइसक्रीम वाला ये क्या वाला है?
આગળ આવો તો
કોઈ કોઈ નહીં દેખાય આગળ ભાઈ.
ગાઈસ, ચોકડી આવી જાય છે.
પાછા આવાજ ઉપર યાર, વાત ચાલે. ગાડી આવી, ગાડી આવી ત્યાં જાય.
આ ગમમાં આવ્યા હવે પાડી. હાઈવે પાડી ગમમાં આવ્યો.
હાઈવે ઉપર ચડી જાય આપણો.
ગાઈસ, લાગતું નહીં અમે અત્યારે પહોંચ.
પછી જ આવવા કલાક. આપણે આવી જવું આગળ છે હોટલ ચમચમ આવી.
ગાઈસ,
હોટલ ચમચમ, ચમચમ હોટલ ને ચમચમ હતું, હોટલ ચમચમ.
અમારે તો એ જઈ ખાવાનું હોય.
આપણે સીધા જવાનું.
હા, સીધા. વાહ, તારી ખાડા ખાડા આયા છે. આ રોયલ હોટલ આવી.
આગળ
ટેમ્પો આવે, ટેમ્પો આવે, ઉલારી મેલ્યો, ઉલારી મેલ્યો. આગો આગો, આગળ બોર્ડ મારેલું આવે છે પાટણ.
ગાઈસ, કેમેરા હોય તો
એ કેમેરા
પાટણ કેટલા કિલોમીટર?
20 કિલોમીટર.
વધારે નહીં લે.
8.
આપણે પાટણ 26 કિલોમીટર બાકી છે. આપણે આવી ગયા પાટણમાં. આ પાટણની સિટી મોટી. જા.
આ 100 રૂપિયા, 100 રૂપિયા.
લાઇટિંગ કઈ લાઇટિંગ હોટલમાં.
બાપુ સારી જાડી. એ આ બોબો હેડો જાય, પેલો હેડો જાય. ભાઈ એક્સિડન્ટ થઈ જાય, પગે એક્સિડન્ટ થઈ. હારી
એ એક્સિડન્ટ થઈ ગયો ગાઈસ.
ફૂલ આવી ગયો ફૂલ. હારી જાય હારી.
હારી જ નહીં આવી.
પેલું હતું યાર બોર્ડ માં હારી નું હારી જાય બોર્ડ.
હારી બોર્ડ, હારી બોર્ડ ગયા. એ કે હારી જાય મૂવી તો પાછું રહી ગયું.
જવાના પુલ હવે.
અરે ઉપર હેડવાનો પુલ.
पैदल चलने का, पैदल.
અમે રોનકી વાવ જઈએ.
હા,
બે ખારી આવે. નારી નારી
ભાઈ અત્યારે મેકાયો.
આ હોસ્પિટલ છે, વન વે દેખાય છે કે કાચની જ આખા.
નારી નારી વાત રાખી. બધા બા મંદિર, મંદિર આપણે કાલ જવાનું.
વાહ,
હા,
પેલું રહ્યો તો લાઇટિંગ નું બિલ્ડિંગમાં બીજો આગળ આવે.
હા, એ મિની ગજીપો, મિની ગજીપો કહેવાય.
એ તંબુ કહેવાય, તંબુ કહેવાય.
અરે ગોલાનું બનાવ્યું, ગોલા બે ખાવા.
હા, અત્યારે તો ગોલાઈ.
એટલે આમાં આવશે.
આઈસ્ક્રીમ મળ્યા, આ હોટલ તો હારે છે ખાલી.
એ મેઘ આવે, મેઘ આવે, ખાવાની તો. બે આપણે ઘણું આગળ આવતા રહીએ. પહોંચી જવા આવ્યા છીએ ભાઈ.
આ પેટ્રોલ પંપ શું છે ખાલી વન વે લાગે છે.
ભરત પેટ્રોલિયમ, ચાણસ્મા મોઢેરા બહુચરાજી.
ચાણસ્મા મોઢેરા 30 કિલોમીટર છે.
આપણે વળી ગયા છીએ આ બાજુ.
એ વગર બે કેમેરામાં
ભાઈ, હું તો ઠંડો.
આપણું ડાલુ જે ઉભો રજમાં જઉં છું તો લેતા આવી ગયા. સંજય ફોન તો એટલે હા, સંજય ફોન કરી કેટલા પહોંચ્યા?
તો કેટલા આયા?
એ અમે શેઠ રોડ પર આવી ગઈ.
પહોંચી ગયા છીએ. એટલે કોકનો ફોન આવી ગયો નહીં યાર, દેખાતો નહીં કાયો ભાઈ મમ્મી.
પહોંચી ગયા ભાઈ.
ખાલી આપણે આવી જાય છીએ પાટણમાં, ઉતરવા ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, અમારે રાતનું કામ ચાલુ છે પાટણમાં. આ કાર્ય દેખાતા હે નહીં.
બતી મારું.
મંડપ વાલે રાતના 3 વાગે.
જો મિત્રો, આપણે રાતે ગયા હતા પાટણ, પણ આપણે રાતે રાતે આવતા રહ્યા એટલે વિડીયો ઉતારવાનો મેં નતો આવ્યો, પણ આપણે રાતે આવતા રહેતા. કેટલા વાગે આવ્યા? 4:30 જેવા આવતા રહેતા. તો આપણો બ્લોગ ગમે તો પાટણનો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.